નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સ્માર્ટ મીટરમાં નોંધાતા આંકડામાં ગરબડનો આક્ષેપ. ગ્રાહકે કહ્યું, સોલાર અને સ્માર્ટ મીટરના વીજ ઉત્પાદનના આંકડામાં મોટો ભેદ. પીજીવીસીએલે કહ્યું, ગ્રાહકે ગણતરી બરોબર નહીં કરી હોય. સોલારમાં ઉત્પન્ન થતા પાવર અને સ્માર્ટ મીટરમાં દર્શાવાતા પાવર યુનિટમાં મોટો ભેદ આવતો હોવાનો રાજકોટના વીજ ગ્રાહકે આક્ષેપ કર્યો છે. શહેરના માધાપર ચોકડી પાસે અવધ રેસિડેન્સીમાં રહેતા યુવાને ઓનલાઈન એપ્લિકેશનમાં માર્ચ મહિનાના સોલારથી જનરેટ થયેલા વીજ યુનિટ અને સ્માર્ટ મીટરમાં બતાવવામાં આવતા એક્સપોર્ટ યુનિટ વચ્ચે પંચાણું યુનિટનો તફાવત સામે આવ્યો છે. જોકે વીજ કંપનીના અધિકારી સ્માર્ટ મીટરમાં કોઈ ભૂલ ન હોવાની વાત કરે છે અને ગ્રાહકની ગણતરીમાં ભૂલ હોવાનો દાવો કરે છે. સ્માર્ટ મીટરમાં અન્ય કેટલીક ખામી હોવાની પણ ગ્રાહકે રજૂઆત કરી છે. રાજકોટના જાગૃત નાગરિક રાહુલ ત્રિવેદીએ જણાવ્યું હતું કે મેં મારા ઘરે સ્માર્ટ મીટર નવેમ્બર બે હજાર ચોવીસથી લગાવેલું છે. ઘણા બધા લોકોએ એવું કહ્યું હતું કે સ્માર્ટ મીટર ન લગાવાય, પરંતુ મેં સામેથી આ સ્માર્ટ મીટર લગાવ્યું છે. પરંતુ ત્યારથી મેં સ્માર્ટ મીટરના રીડિંગ એનાલિસિસ કર્યું. મારા ઘરે મેં સોલાર નાખ્યું, તેની રૂપિયા અઠ્યોતેર હજારની સબસિડી મળી, બાકીનો ખર્ચ મેં કર્યો. તે મને સોલારમાંથી રૂપિયા બે પચીસ પરત મળે એ સ્માર્ટ રીતે રીડિંગ જોયા. રવિવારની જો વાત કરું તો એક દિવસનું વીજ ઉત્પાદન સોલાર મુજબ સત્તર કિલોવોટ હતું, જેની સામે મારું એક એક્સપોર્ટ દસ યુનિટનું હતું અને ઇમ્પોર્ટ નવ યુનિટ હતું, એટલે કે મને પીજીવીસીએલના ડેટા મુજબ એક યુનિટ જ મળ્યા. આ પ્રકારે હું કેટલા યુનિટ એકઠા કરું ત્યારે વર્ષો પછી સોલાર માટે ખર્ચેલી રકમ પરત મળે. પીજીવીસીએલની સ્માર્ટ મીટર એપ્લિકેશનમાં એકત્રીસ તારીખ જ નહીં, પીજીવીસીએલ સ્માર્ટ મીટર માટેની એપ્લિકેશન છે જેમાં એકત્રીસમી તારીખ આવતી નથી. એપ્લિકેશનમાં એકથી ત્રીસ તારીખ જ આવે છે. મોબાઈલમાં આવતી સોલાર એપ્લિકેશન મુજબ વાત કરું તો માર્ચ મહિનામાં ચારસો ને અડતાલીસ યુનિટ સોલાર દ્વારા જનરેટ કરવામાં આવે છે, જ્યારે પીજીવીસીએલના સ્માર્ટ મીટર મુજબ મારા યુનિટ ત્રણસો ને ત્રેપન જ જનરેટ થયા છે, જે ઓનલાઈન જોઈ શકાય છે અને તેમાં પંચાણું યુનિટનો ફેર આવે છે. મારે તાજેતરમાં કાર લોન લેવાની થઈ, જે માટે બેંકમાં ગયો તો મારી પાસે રેસિડેન્શિયલ પ્રૂફ માટે લાઇટ બિલ માગવામાં આવ્યું. જોકે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ મારે વીજળીનું બિલ આવતું નથી, જે માટે મેં પીજીવીસીએલમાં એક બે વખત ફરિયાદ પણ કરેલી હતી. તે સમયે મને જવાબ મળ્યો કે પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનો સોફ્ટવેર તૈયાર થઈ રહ્યો છે અને તેથી બાદમાં એક સાથે તમામ મહિનાઓનું વીજ બિલ આવશે, જે બિલ કેટલું આવશે તે મને ખબર નથી. હું માધાપર ચોકડી પાસે અવધ રેસિડેન્સીમાં રહું છું. મારી આસપાસ ઘણા લોકોએ સોલાર સિસ્ટમ અને સ્માર્ટ મીટર લગાવેલા છે, પરંતુ બે એનાલિસિસ કર્યું એટલે મને ખબર પડી છે કે અમુક લોકો આ બાબતે એનાલિસિસ પણ કરતા નથી. સ્માર્ટ મીટરનું બિલ એક વર્ષનું એક સાથે આવશે તો ગ્રાહકોને લોન લેવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જેથી રેગ્યુલર વીજ બિલ આવે તે જરૂરી છે. જો મહિને અથવા તો બે મહિને બિલ આવે તો જ ખબર પડે કે સોલાર લાગવાથી કેટલો ફાયદો થયો. જેથી સ્માર્ટ મીટરનો હાલમાં મને કોઈ ફાયદો દેખાતો નથી. આ બાબતે પીજીવીસીએલના રાજકોટ શહેરના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે જાગૃત નાગરિક દ્વારા જે વીજ યુનિટની ગણતરી કરવામાં આવેલી છે તેમાં ભૂલ હોઈ શકે છે. સ્માર્ટ મીટરમાં કોઈ ખામી નથી. જ્યારે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ બિલ આવતા નથી તેનું કારણ પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે સોફ્ટવેર અપડેટ થઈ રહ્યો હોવાથી આ મુશ્કેલી હોઈ શકે છે. જોકે મહત્ત્વની વાત એ છે કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલ આવતા નથી તે મુદ્દો રાજકોટ ભાજપના ધારાસભ્ય રમેશ ટીલાળાએ ઉઠાવેલો છે. આ બાબતે તેમણે જણાવ્યું હતું કે બે મહિના અગાઉ મેં પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એન્જિનિયરને રજૂઆત કરેલી હતી કે સ્માર્ટ મીટરમાં બિલ આવતા નથી. મારા ઘરે બે દિવસ પહેલાં જ સ્માર્ટ મીટર લાગ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.
સોલારમાં ઉત્પન્ન થતા પાવર અને સ્માર્ટ મીટરમાં દર્શાવતા પાવર યુનિટમાં મોટો ભેદ આવતો હોવાનો રાજકોટના એક વીજ ગ્રાહકે આક્ષેપ કર્યો છે. તેમણે આક્ષેપ કરતા કહ્યું.
જો આપણે એનાલિસિસ માર્ચ મહિનાનું હું તમને કહું ને તો સોલાર મુજબ ચારસો ને અડતાલીસ યુનિટ મારા સોલારે જનરેટ કર્યા અને પીજીવીસીએલના સ્માર્ટ મીટર મુજબ મારા યુનિટ એક્સપોર્ટ થયેલા છે ત્રણસો ને ત્રેપન, જે ઓનલાઈન ને ઓલી રીતે જોઈ શકાય છે. એટલે પંચાણું યુનિટનો ડિફરન્સ આવે છે, એટલે એ બહુ.